સર, આપનું નામ અને ડેઝિગ્નેશન?
આર એસ ઉપાધ્યાય, પૂર્વ નાયબ નિયામક, કમિશનર ઓફ સ્કૂલ, શિક્ષણ વિભાગ અને પૂર્વ જિલ્લા શિક્ષણાધિકારી, રાજકોટ, જુનાગઢ.
સાહેબ, શું કહેશો, ખાસ તો દસમાના પ્રશ્નપત્રો જે છે અહીંથી વિતરણ થઈ રહ્યા છે, કેટલા જિલ્લાઓ છે, કેટલા પ્રશ્નપત્રો છે, કઈ રીતની વ્યવસ્થા સાથે આ વિતરણ થઈ રહ્યું છે?
ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ અને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સૌથી પહેલાં તો અભૂતપૂર્વ નિર્ણય લેવામાં આવ્યો છે કે માર્ચમાં લેવાતી ધોરણ દસ અને બારની પરીક્ષા પંદર વીસ દિવસ વહેલી, એટલે કે ફેબ્રુઆરી માસમાં આયોજન આ વર્ષથી થઈ રહ્યું છે. એટલે વિદ્યાર્થીઓને ખૂબ સારી સરળતા રહેશે, પરિણામ પણ વહેલું આવશે. એટલે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડને સૌથી પહેલાં અભિનંદન પાઠવું છું. ધોરણ દસ અને બારની પરીક્ષાની અંદર બેસનારા તમામ વિદ્યાર્થી અને વાલીઓ વાલીઓને સૌથી પહેલાં અભિનંદન એટલા દેવા એટલા માટે દેવા પડે કે ખૂબ જહેમતથી વિદ્યાર્થીઓની નાનામાં નાની કાળજી એના બાળકની લઈ અને બાળકને વધારેમાં વધારે સરળતા કેવી રીતે પડે તેવા પ્રકારનું આયોજન કરવામાં આવેલું હોય છે અને માતા પિતા દ્વારા ખૂબ યોગદાન આપવામાં આવ્યું છે. એટલે સૌથી પહેલાં માતા પિતાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વિદ્યાર્થી ધોરણ દસ અને બારની અંદર પરીક્ષામાં બેસનાર વિદ્યાર્થીઓને પણ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુજરાતના ચાર ઝોનની અંદર ધોરણ દસના પ્રશ્નપત્રો એ ઝોન કક્ષાએથી વિતરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૈકી આ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર કચ્છના પચીસ ઝોનની અંદર આ વ્યવસ્થા સરળતાથી કરવા માટેની આયોજન કરવામાં આવેલું છે. આ પચીસ ઝોનમાં અગિયાર જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. લગભગ બે લાખ જેટલા વિદ્યાર્થીઓ અંદાજે આ પચીસ ઝોનની અંદર પરીક્ષા આપનારા છે. પચીસે પચીસ ઝોનની અંદર બે દિવસ દરમિયાન ત્રેવીસ અને ચોવીસ દરમિયાન તેમને સાહિત્ય અહીંથી આપવામાં આવશે. આ સાહિત્ય લઈ જવા માટે જે તે જિલ્લાની અંદરથી હથિયારધારી પોલીસ સાથે અને સરકારી વાહન એટલે કે એસટી બસના માધ્યમથી અહીંયા આવશે. અહીંયાથી તેમને તેમનું સાહિત્ય સોંપવામાં આવશે અને હથિયારબંધ પોલીસ બંદોબસ્ત સાથે તેમના જે તે જિલ્લાના જે તે ઝોનની અંદર, એક જિલ્લાની અંદર એક કરતાં વધારે એટલે કે બે, પાંચ, ચાર ઝોન હોય છે અને એ ઝોનની અંદર તેમના વર્ગ બેના અધિકારી, ઝોનલ અધિકારી, તેમનો સ્ટાફ અને પોલીસ ગાર્ડ એટલા વ્યક્તિઓ સાથે પ્રશ્નપત્રો લેવા માટે આવે છે અને અહીંયાથી તેમને સાહિત્ય સોંપવામાં આવે છે. સત્યાવીસ તારીખથી પરીક્ષા શરૂ થનાર છે તે પહેલાં દરેક જિલ્લાઓના દરેક ઝોનની અંદર આ પરીક્ષાલક્ષી સાહિત્ય પહોંચી જાય તેવી વ્યવસ્થા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. તે પૈકી આ રાજકોટ ઝોનની અંદર પણ પચીસ ઝોન અને અગિયાર જિલ્લાની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.